કાર્યક્રમ અહીં સમાપ્ત કરીએ છીએ. પ્રસારણ આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્રથી કરવામાં આવ્યું. 7:45 થઈ છે. હવે સાંભળો ગુજરાતીમાં રાષ્ટ્રીય સમાચાર.
નમસ્કાર, આકાશવાણી. સમાચાર અનિલ પટેલ વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. પ્રધાનમંત્રી narendra modi આજે સવારે 11 વાગે આકાશવાણી પરથી પ્રસારિત થનાર મન કી બાત કાર્યક્રમમાં વિવિધ વિષયો પર પોતાના વિચારો રજૂ કરશે. પ્રધાનમંત્રી narendra modi એ આંતરરાષ્ટ્રીય અવકાશ મથક પર રહેલા ગ્રુપ કેપ્ટન શુભાંશુ શુક્લા સાથે વાતચીત કરી. ભારતે 5 વર્ષથી ઓછી ઉંમરના બાળકોના મૃત્યુદરમાં 78%નો ઘટાડો હાંસલ કર્યો. અમેરિકાની સેનેટનો રેમિટન્સ ટ્રાન્સફર ટેક્સ 3.5%થી ઘટાડીને 1% કરવાનો પ્રસ્તાવ. અને મહિલા ક્રિકેટમાં ભારતે ટ્રેન્ટબ્રિજ ખાતે 5 મેચની શ્રેણીની પ્રથમ ટી20 મેચમાં ઇંગ્લેન્ડને 97 રનથી હરાવ્યું. સમાચાર વિગતવાર. પ્રધાનમંત્રી narendra modi આજે સવારે 11 વાગે આકાશવાણી પરથી પ્રસારિત થનારા મન કી બાત કાર્યક્રમમાં વિવિધ વિષયો પર પોતાના વિચારો રજૂ કરશે. માસિક રેડિયો કાર્યક્રમની આ 123મી કડી હશે. હિન્દીમાં મન કી બાતના પ્રસારણ બાદ ગુજરાતમાં તેનો ભાવાનુવાદ પ્રસારિત કરાશે. આ કાર્યક્રમ આકાશવાણી અને દૂરદર્શનના સમગ્ર નેટવર્ક, akashvani news website અને News on Air mobile application પર પ્રસારિત કરવામાં આવશે. આકાશવાણી સમાચાર, દૂરદર્શન સમાચાર, પીએમઓ અને માહિતી અને પ્રસારણ મંત્રાલયની યુટ્યુબ ચેનલો પર પણ તેનું જીવંત પ્રસારણ કરવામાં આવશે. આ ઉપરાંત આજે રાત્રે 8 વાગે રાજ્યના તમામ આકાશવાણી કેન્દ્રો પરથી મન કી બાત કાર્યક્રમના ગુજરાતી ભાવાનુવાદનું પુનઃ પ્રસારણ કરાશે. પ્રધાનમંત્રી narendra modi એ આંતરરાષ્ટ્રીય અવકાશ મથક આઈએસએસ પર રહેલા ગ્રુપ કેપ્ટન શુભાંશુ શુક્લા સાથે વાતચીત કરી. શ્રી મોદીએ કહ્યું કે તમે ભારતથી સૌથી દૂર છો, પરંતુ ભારતીયોના હૃદયની સૌથી નજીક છો અને તમારી યાત્રા એક નવા યુગની શુભ શરૂઆત છે. તેમણે જણાવ્યું કે પરિક્રમા એ ભારતની સદીઓ જૂની પરંપરા રહી છે અને તેમને ધરતી માતાની પરિક્રમા કરવાની એક દુર્લભ તક મળી છે. શ્રી મોદીએ શ્રી શુક્લાને હૃદયપૂર્વક અભિનંદન અને શુભેચ્છા પાઠવી હતી.
आप आज मातृभूमि से, भारत भूमि से सबसे दूर है, लेकिन भारतवासियों के दिलों के सबसे करीब है। आपके नाम में भी शुभ है और आपकी यात्रा नए युग का शुभ आरंभ भी है। अंतरिक्ष में भारत का परचम लहराने के लिए मैं आपको हार्दिक बधाई और शुभकामनाएं देता हूं।
ગ્રુપ કેપ્ટન શુભાંશુ શુક્લાએ જણાવ્યું કે તેઓ ભારતનું પ્રતિનિધિત્વ કરવાનો ગર્વ અનુભવે છે. પ્રધાનમંત્રી મોદી સાથેનો પોતાનો અનુભવ વહેંચતા કેપ્ટન શુક્લાએ જણાવ્યું કે જ્યારે તેઓ બાળક હતા ત્યારે તેમણે ક્યારેય વિચાર્યું ન હતું કે તેઓ અવકાશયાત્રી બની શકશે. કેપ્ટન શુક્લાએ જણાવ્યું કે પ્રધાનમંત્રીના નેતૃત્વમાં આજનું ભારત ભારતના લોકોને તેમના સપના પૂરા કરવા માટે ઘણી તકો પ્રદાન કરે છે. અવકાશ મથકમાંથી ભારત કેવું લાગે છે એ અંગે શ્રી શુક્લાએ પ્રધાનમંત્રી મોદીને આ મુજબ જણાવ્યું.
भारत सच में बहुत भव्य दिखता है, बहुत बड़ा दिखता है। जितना हम मैप पे देखते हैं उससे कहीं ज्यादा बड़ा। और पृथ्वी की वननेस की फीलिंग है, जो हमारा भी मोटो है कि अनेकता में एकता, उसका महत्व ऐसा समझ में आता है बाहर से देखने में कि लगता है कि कोई बॉर्डर एग्जिस्ट ही नहीं करता, कोई राज्य नहीं एग्जिस्ट करता, कंट्रीज नहीं एग्जिस्ट करती। फाइनली हम सब ह्यूमैनिटी का पार्ट है और अर्थ हमारा एक घर है और हम सब के सब उसके सिटीजन्स हैं।
શ્રમ અને રોજગાર મંત્રી ડોક્ટર મનસુખ માંડવિયાએ જણાવ્યું છે કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં ભારતે સામાજિક સુરક્ષા કવરેજમાં ઐતિહાસિક ઉછાળો જોયો છે. તે હવે સમગ્ર દેશમાં 94 કરોડથી વધુ નાગરિકો સુધી પહોંચી ગયું છે. એક સોશિયલ મીડિયા સંદેશમાં ડોક્ટર માંડવિયાએ એક મજબૂત અને સર્વસમાવેશક સામાજિક સુરક્ષા માળખાના નિર્માણમાં ભારતની પરિવર્તનકારી યાત્રાની પ્રશંસા કરવા બદલ આંતરરાષ્ટ્રીય શ્રમ સંગઠનના ડીજી ગિલબર્ટ હોગમ્બોનો આભાર વ્યક્ત કર્યો હતો. શ્રી હોગમ્બોએ જણાવ્યું કે ભારતનું સામાજિક સુરક્ષા કવરેજ 2019માં લગભગ 25%થી વધીને 2025માં 64% થયું છે. ભારતે 5 વર્ષથી ઓછી ઉંમરના બાળકોના મૃત્યુદરમાં 78%નો ઘટાડો હાંસલ કર્યો છે, જે વૈશ્વિક ઘટાડાના 61%ને વટાવી ગયો છે. સંયુક્ત રાષ્ટ્રની એજન્સીના બાળ મૃત્યુદર અંદાજ 2024ના અહેવાલ અનુસાર નવજાત મૃત્યુદરમાં પણ 70%નો ઘટાડો નોંધાયો છે, જ્યારે વૈશ્વિક સ્તરે તે 54% છે. કેન્દ્રીય આરોગ્ય મંત્રાલયે જણાવ્યું કે રસીના વ્યાપમાં વધારો કરવા પર સતત ધ્યાન કેન્દ્રિત કરીને ભારતે વંચિત વસ્તી સુધી પહોંચવા માટે સક્રિય અને સર્વસમાવેશક અભિગમ અપનાવ્યો છે. આજે આંકડાશાસ્ત્ર દિવસ ઉજવવામાં આવી રહ્યો છે. આંકડાશાસ્ત્ર અને આર્થિક આયોજન ક્ષેત્રના પ્રણેતા પ્રશાંતા ચંદ્રા મહાલાનોબિસની જન્મતિથિની ઉજવણી કરવા દર વર્ષે આ દિવસ ઉજવવામાં આવે છે. આ વર્ષના આંકડાશાસ્ત્ર દિવસની વિષયવસ્તુ છે નેશનલ સેમ્પલ સર્વેના 75 વર્ષ. આ પ્રસંગે નવી દિલ્હીમાં આયોજિત કાર્યક્રમનું ઉદ્ઘાટન આંકડાશાસ્ત્ર અને કાર્યક્રમ અમલીકરણ મંત્રાલયનો સ્વતંત્ર હવાલો સંભાળતા રાજ્યમંત્રી રાવ ઇન્દ્રજીતસિંહ કરશે. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ સમાચારનું જીવંત પ્રસારણ આપ અમારી YouTube channel AIR news Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી website newsonair.gov.in/gu અને અમારા એક્સ હેન્ડલ AIRnews_ABADને ફોલો કરશો.
ખગોળીય પર્યટન અને વિજ્ઞાન સંલગ્ન પ્રવાસનને પ્રોત્સાહન આપવા માટે લેહ ખાતે આયોજિત પ્રથમ લદ્દાખ એસ્ટ્રો ટુરિઝમ ફેસ્ટિવલનું ગઈકાલે સમાપન થયું. પ્રવાસન વિભાગ દ્વારા ઇન્ડિયન ઇન્સ્ટિટ્યૂટ ઓફ એસ્ટ્રોફિઝિક્સ બેંગ્લોરના સહયોગથી આ ફેસ્ટિવલનું આયોજન કરવામાં આવ્યું હતું. 2 દિવસ સુધી ચાલેલો આ તહેવાર ઊંચાઈવાળા વિસ્તારો, શુષ્ક હવામાન, ઓછામાં ઓછો પ્રકાશ અને ઓછું પ્રદૂષણને કારણે લદ્દાખને ખગોળીય પ્રવાસન માટેના મુખ્ય સ્થળ તરીકે પ્રોત્સાહન આપવા માટેની અગ્રણી પહેલ છે. ભૌગોલિક પરિસ્થિતિને કારણે લદ્દાખ સ્વચ્છ આકાશને કારણે તારાઓ, આકાશગંગા અને અન્ય આકાશી અજાયબીઓના નિરીક્ષણ માટે આદર્શ સ્થળ છે. અમેરિકાની સેનેટે રેમિટન્સ ટ્રાન્સફર ટેક્સને 3.5%થી ઘટાડીને માત્ર 1% કરવાનો પ્રસ્તાવ મૂક્યો છે. આ નિર્ણયથી બિનનિવાસી ભારતીયોને મોટી રાહત મળશે. રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પના વન બિગ બ્યુટીફુલ બિલ એક્ટના સુધારેલા ડ્રાફ્ટ હેઠળ બેંક ખાતાઓમાંથી ટ્રાન્સફર અને અમેરિકા દ્વારા જારી કરાયેલા ડેબિટ અથવા ક્રેડિટ કાર્ડને આ નિર્ણયમાંથી બાકાત રાખવામાં આવ્યા છે. આ કર હવે માત્ર રોકડ, મની ઓર્ડર, કેશિયર્સ ચેક અને સમાન સાધનો પર લાગુ થશે. નવું કરવેરાનું માળખું 1 જાન્યુઆરી 2026ની મુદતથી અમલમાં આવશે. મહિલા ક્રિકેટમાં ભારતે ગઈકાલે નોટિંગહામના ટ્રેન્ટ બ્રિજ ખાતે 5 મેચની શ્રેણીની પ્રથમ ટી20 મેચમાં ઇંગ્લેન્ડને 97 રનથી હરાવ્યું હતું. ભારતે નિર્ધારિત 20 ઓવરમાં 5 વિકેટે 210 રન બનાવ્યા હતા. સ્મૃતિ મંધાનાએ 62 બોલમાં 112 રન બનાવી ટી20 આંતરરાષ્ટ્રીય ક્રિકેટમાં પોતાની પ્રથમ સદી નોંધાવી. હરલીન દેઓલે 43 રન બનાવ્યા હતા. જવાબમાં ઇંગ્લેન્ડ 14.5 ઓવરમાં 113 રન બનાવી ઓલઆઉટ થઈ ગયું હતું. સ્મૃતિ મંધાનાને પ્લેયર ઓફ the match જાહેર કરવામાં આવ્યા. મહિલા હોકીમાં એફઆઈએચ પ્રો લીગમાં ગઈકાલે ચીને બર્લિનમાં ભારત સામે 3-0થી વિજય મેળવ્યો. આ સાથે ભારત સ્પર્ધામાંથી નીકળી જવાની અણી ઉપર આવી ગયું છે. હવામાન વિભાગે આજે ગુજરાતના સૌરાષ્ટ્ર, કચ્છ, ગોવા, મધ્ય મહારાષ્ટ્ર, બિહાર, હરિયાણા, ચંદીગઢ અને ઉત્તરાખંડમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરી છે. હવામાન વિભાગે આગામી 6 દિવસ ગુજરાત, કોંકણ, ગોવા અને મધ્ય મહારાષ્ટ્રના ઘાટ વિસ્તારોમાં પણ ભારેથી અતિભારે વરસાદની સંભાવના વ્યક્ત કરી છે. હવામાન વિભાગે આવતીકાલે ઉત્તરાખંડ અને ઉત્તર પ્રદેશમાં છૂટાછવાયા વિસ્તારોમાં અતિભારે વરસાદની આગાહી કરી છે. અને હવે આજના અખબારોના મુખ્ય સમાચાર રજૂ કરે છે નિકિતા શાહ.
પીએમ મોદીનો અવકાશયાત્રી શુભાંશુ સાથેનો સંવાદના સમાચારોને તમામ અખબારોએ પ્રથમ પાને સ્થાન આપ્યું છે. આ સાથે ઈ વોટિંગના સમાચારની હેડલાઇન ગુજરાત સમાચાર એને ફૂલછાબે બનાવીને લખ્યું છે, દેશમાં ઈ વોટિંગ યુગનો પ્રારંભ, બિહારમાં ઘર બેઠા મોબાઈલથી મતદાન. ગુજરાત સમાચારે ભારત અવરોધો નહીં હટાવે તો 25% ટેરિફ, ટ્રમ્પની ધમકીને મુખ્ય શીર્ષક બનાવ્યું છે. નવ ગુજરાત સમયનું મુખ્ય શીર્ષક છે, બાંગ્લાદેશ પર ભારતનો આર્થિક પ્રહાર, શણ ફાઇબરની આયાત નિયંત્રિત. આ સાથે શેફાલી જરીવાલાના નિધનના સમાચારોને પણ તમામ અખબારોએ પ્રથમ પેજ પર લીધા છે.
દિવ્ય ભાસ્કરે એઆઈ હૈ તો સેફ હૈ મથાળા હેઠળ રથયાત્રામાં ખોવાય તો તરત શોધી શકાય તે માટે એક સાથે 5481 બાળકોનું 3500 કેમેરા દ્વારા એઆઈથી ટ્રેકિંગ કરાયું સમાચારને મુખ્ય હેડલાઇન બનાવી છે. સ્થાનિક સમાચારોમાં રાજ્યભરમાં પડેલા વરસાદ, કોલ સેન્ટર કાંડ, પાટીદાર આંદોલન સમિતિના નેતાઓની ગાંધીનગરમાં બેઠક, 13થી વધુ જિલ્લાઓમાં વરસાદનું યલો ઓરેન્જ એલર્ટ જાહેર કરાયું, દિવેલની નિકાસમાં વેગ, એરંડામાં તેજી જેવા સમાચારોને સ્થાન અપાયું છે.
અંતમાં મુખ્ય સમાચાર. પ્રધાનમંત્રી narendra modi આજે સવારે 11 વાગે આકાશવાણી પરથી પ્રસારિત થનાર મન કી બાત કાર્યક્રમમાં વિવિધ વિષયો પર પોતાના વિચારો રજૂ કરશે. પ્રધાનમંત્રી narendra modi એ આંતરરાષ્ટ્રીય અવકાશ મથક પર રહેલા ગ્રુપ કેપ્ટન શુભાંશુ શુક્લા સાથે વાતચીત કરી. ભારતે 5 વર્ષથી ઓછી ઉંમરના બાળકોના મૃત્યુદરમાં 78%નો ઘટાડો હાંસલ કર્યો. અમેરિકાની સેનેટનો રેમિટન્સ ટ્રાન્સફર ટેક્સ 3.5%થી ઘટાડીને 1% કરવાનો પ્રસ્તાવ. અને મહિલા ક્રિકેટમાં ભારતે ટ્રેન્ટ બ્રિજ ખાતે 5 મેચની શ્રેણીની પ્રથમ ટી20 મેચમાં ઇંગ્લેન્ડને 97 રનથી હરાવ્યું. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા. હવે પછી આપ 1:20 રાષ્ટ્રીય સમાચાર સાંભળી શકશો.
આકાશવાણીનું આ Ahmedabad વડોદરા કેન્દ્ર છે.
શું તમે જાણો છો, મધ્યાહન ભોજન કેન્દ્રોમાંથી પ્રાથમિક શાળાના 6થી 14 વર્ષના બાળકોને મળતા આહાર બાબતે સંબંધિત જિલ્લા નિવાસી અધિક કલેક્ટરશ્રીને તેમજ આંગણવાડી કેન્દ્રોમાંથી 6 મહિનાથી 6 વર્ષ સુધીના બાળકોને, સગર્ભા મહિલાઓને અને ધાત્રી માતાઓને મળતા આહાર અંગેની કોઈ પણ ફરિયાદ સંબંધિત જિલ્લા પંચાયતના ફરિયાદ નિવારણ અધિકારીશ્રીને કરી શકાય છે? અને જો આ અધિકારીઓના નિર્ણયથી સંતોષ ન થાય તો gujarat રાજ્ય અન્ન આયોગ, ગાંધીનગરને સીધી